નમસ્કાર મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે આ આ વર્ષે બોર્ડની એક્ઝામ માર્ચને બદલે ફેબ્રુઆરીમાં ચાલુ થવા જઈ રહી છે, એટલે કે સત્યાવીસ ફેબ્રુઆરીએ જે થવા જઈ રહી છે. તો આ બોર્ડની પરીક્ષા પૂર્વે વિદ્યાર્થીઓએ અને ખાસ વાલીઓએ ધ્યાનમાં રાખવાની કેટલીક જરૂરી માહિતી તમને હું આ વિડીયોના મારફતે આપવા જઈ રહ્યો છું. વિદ્યાર્થીઓએ ખાસ શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, આ માટે આપણા ગુજરાતના કેટલાક શિક્ષણવિદોએ જે વિદ્યાર્થીઓને ઉપયોગી માહિતી આપી છે તે હું તમારા સુધી પહોંચાડવા માંગુ છું. આગામી તારીખ સત્યાવીસ ફેબ્રુઆરીના રોજ ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા ચાલુ થવા જઈ રહી છે, ત્યારે આ હવે આપણી પાસે ટૂંકો સમય છે. આ ટૂંક સમયમાં જ વિદ્યાર્થીઓને આ પરીક્ષાને લગતી છે એ રિસિપ્ટ પણ આપવામાં આવશે. આ પરીક્ષા પૂર્વે વિદ્યાર્થીઓએ ખાસ કઈ બાબતનું ધ્યાન રાખવું, શું કરવું, શું ન કરવું તેની ઉપયોગી માહિતી જોઈએ. વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષાને હવે માત્ર ગણતરીના દિવસો બાકી છે. અત્યારે કેટલીક બાબતો એ ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે. ખાસ તો છેલ્લા દિવસોમાં, એટલે કે હવે પછીના દિવસોમાં જે નથી આવડતા ને એ જ મુદ્દા ઉપર છે ખાસ ધ્યાન આપવું જોઈએ. સાદો અને ઘરનો પૌષ્ટિક આહાર જ છે લેવો જોઈએ. ઉજાગરા હવે બને ત્યાં સુધી ટાળવા જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આખું વર્ષ આપણે વાંચ્યું તો હવે આ છેલ્લા દિવસોમાં ઉજાગરા ઓછા કરવા અને વધુમાં વધુ પાણી પીવો. આ સાથે આ છેલ્લા પરીક્ષાના અંતિમ દિવસોમાં એક ખૂબ સરસ એવું ટાઈમ ટેબલ બનાવો કે જેથી કરીને બધું જ વાંચવાની જગ્યાએ માત્ર તમને જે નથી આવડતું એ જ મુદ્દા ઉપરથી તમે વિચાર કરી શકો, એ છે વાંચવાનું રાખો. આ ઉપરાંત હમણાં જ બોર્ડની પરીક્ષાની જે રિસિપ્ટ છે એ તમને છે એ મળવાની છે, તો ખાસ ધ્યાન એ રાખવાનું છે કે રિસિપ્ટમાં પરીક્ષાનું કેન્દ્ર નંબર, પરીક્ષાનું સ્થળ, એડ્રેસ એ બધું જ છે એ તમારે મેળવી લેવું, જોઈ લેવું. રસીદની છે એટલે કે બે ત્રણ ઝેરોક્ષ પણ કરાવી લેવી. આમાં ખાસ અમુક વિદ્યાર્થીઓમાં એટલે એવું જોવા મળે છે કે રિસિપ્ટને છે એ લેમિનેશન કરાવી નાખે છે. વિદ્યાર્થી મિત્રો, રિસિપ્ટને ક્યારેય લેમિનેશન કરાવવું જોઈએ નહીં, કારણ કે આ રિસિપ્ટને આધારે જ પરીક્ષક છે એ તમારું પરીક્ષાનું ચકાસણી કરે છે, બ્લોક સુપરવાઇઝર છે તેમાં એના આધારે સહી કરે છે, તમારી પ્રશ્નપત્ર નંબર, જવાબવહી નંબર એ બધું જ તમારે એમાં લખવાનું હોય છે. એટલે લેમિનેશન ક્યારેય કરવું જોઈએ નહીં. ખાસ વાલીને પણ એક સંદેશ એ છે કે આ સમયમાં બને ત્યાં સુધી વિદ્યાર્થીઓને વાહન ન ચલાવવા માટેની એક સલાહ આપવી જોઈએ, જેથી આપણે નાના મોટા અકસ્માતથી છે બચી શકાય. અને વિદ્યાર્થીઓને ખાસ શુભેચ્છા આપવા માટે વાલીઓ કે પરિવારજનોએ રૂબરૂ જવાને બદલે માત્ર એક શુભેચ્છા કાર્ડ આપી અને એને સંદેશો છે પહોંચાડવો જોઈએ. રૂબરૂ મળવાથી વિદ્યાર્થી સાથે તમે વાતચીત કરો, એનો વાંચવાનો સમય છે બગડે છે. એટલે આ બાબતે પણ એક પરિવારજનોએ, વાલીઓએ ખાસ છે નોંધ લેવી. આપણે આપણા જ બાળકો આખા વર્ષની મહેનત એને પરીક્ષાના આ ત્રણ કલાકની અંદર છે એ રજૂ કરવાનું હોય છે, એટલે એક એને સારી હૂંફ આપો, ખૂબ એ નિરાશ ન થાય એવી વાતાવરણ ઊભું કરો, જેથી કરીને એ સારું રીતે લખી શકે. તો આ રીતે દરેક વાલી વિદ્યાર્થીઓએ બોર્ડની પરીક્ષા પૂર્વે ધ્યાનમાં રાખવાની કેટલીક બાબતો આપણે જોઈએ.